મારું નામ વાલજીભાઈ રાયાભાઈ ચૌધરી, ગામ બલેઠી, તાલુકો માંડવી, જિલ્લો સુરત. પહેલાં મેં રાસાયણિક ખેતી કરતો ને આત્મા તરફથી મેં તાલીમ લઈ ને ગાય આધારિત પ્રાકૃતિક કૃષિમાં સિદ્ધાંતથી ખેતી કરું છું. એમાં ગાયના જે ગોબર અને ગૌમૂત્રથી જીવામૃત, ધન જીવામૃતનો બનાવી ઉપયોગ કરી ખેતરમાં વાપરું છું. અને મારા ખેતરમાં <clears throat> મેં દરેક વિવિધ પ્રકારના ફ્રૂટ રોપેલા છે, આંબા રોપેલા છે અને મિશ્ર પાક કરું છું. ને સરકાર તરફથી મને ગાયના નિભાવ ખર્ચ મહિને 900 રૂપિયા મળે છે અને કૂવો મને મળેલો છે 5 લાખ રૂપિયાનો. અને જે મિની ટ્રેક્ટર છે એ મિની ટ્રેક્ટર પણ મને એ ટ્રેક્ટરમાં 1,80,000 રૂપિયા આપેલા, એમાં સબસિડી મને 60,000 રૂપિયા મળેલ છે. તો આ રીતના મને પ્રાકૃતિક કૃષિમાં લાભ મળેલ છે. તો આ સરકારનો ખૂબ ખૂબ આભાર. આમાં જેને દરેક જે શાકભાજી છે મારા મોડલમાં એ દર મહિને હું છે ને વેચાણ વ્યવસ્થા કરવા જાઉં છું આપણે કેબલ બીજ અઠવા લાઈન. તો એમાં છે ને દર મહિને એક અઠવાડિયે રવિવારમાં છે ને જેટલી શાકભાજી હોય 10,000ની જેવી મારી ઇન્કમ છે. તો સારામાં સારી દર અઠવાડિયે જઈએ તો 10 ને 40,000 રૂપિયા જેવા એક અઠવાડિયામાં આવક છે. તો આવી આવકને સારો ભાવ મળે છે, અમને 3 ગણો ભાવ મળે છે. તો અમે વેચાણ કરવા માટે જઈએ છીએ તો મહિનામાં છે ને 80થી 1 લાખ રૂપિયાનો અમને આવક થાય છે અને અમારા પરિવારનું ગુજરાન અમે ચલાવીએ છીએ. તો આ રીતના અમને આવક બમણી થાય છે. તો સરકારને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.